કે જેનું માથું ભળ્યું ઘોઘાના પાદરે અને જેનું
ધડ ધીંગાણે.
તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો આજે અમે આવી ગયા છીએ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના Khadarpar ગામે, જ્યાં છે Veer પુરુષ એવા વીર મોખડાજી ગોહિલનું મંદિર. ચાલો તમને દર્શન કરાવીએ.
ચાલો.
જોઈ લ્યો, દાદાના દર્શન કરી લ્યો. જોઈ લ્યો મિત્રો, મુરલીધર દાદાનું મંદિર છે. મુરલીધર દાદાના દર્શન કરી લ્યો. લ્યો મિત્રો, ચામુંડા માતાજીના દર્શન કરી લ્યો. તો બાજુમાં હનુમાનજીનું મંદિર છે. મિત્રો ગણપતિ. તો મિત્રો શ્રીફળ અહીંયા વધરવાનું દાદાનો પરચો જોવો મિત્રો, અમારું ઊભું શ્રીફળ ફાઈટું. એ દાદા ભૂલચૂક માફ કરજો.
પડખે મિત્રો ચામુંડમાનું પણ સ્થાપના કરેલી છે અને Mokhadaji દાદા.
તો બધા કમેન્ટમાં લખજો Jay mokhadaji હો. જોઈ લ્યો મિત્રો, મંદિર ખોલાવીને હવે દાદાના તમને મંદિરની અંદરના દર્શન કરાવું. જોઈ લ્યો, બાજુમાં ચામુંડામાં હશે, જુઓ તમે કુળદેવી. કે મારા દાદા માટે કંઈક કેવું હોય તો લડ્યા હલ્દી મેદાન માથે યવનોની ફોજ સામે વરવાને આયલા સાહેબ મોગલોની ફોજ માથે એકલો ડાયકો રાણો એક આવીને ટોપુના મંડાણ માંડ્યા રાજપૂતી ફોજ સામે તોય લડ્યા નરભંકા મહાદેવ નામ તારી મહાદેવ નામ તારી જંગમાં કેરિયા ઝાલા રાણા માથે તાજ રાખ્યા નિશાન રાણા ભરી તલવાર માથે યવનોની ફોજ સામે વરવાને આયલા સાહેબ મોગલોની ફોજ માથે એકલો ડાયકો રાણો એકતા વિના ટોપુના મંડાણ માંડ્યા રાજપૂતી ફોજ સામે તોય લડ્યા નરભંકા મહાદેવ નામ તારી મહાદેવ નામ તારી Jay mokhadaji.
Jay mokhadaji, જય Gohil, જય mokhadaji હનુમાન.
Mokhadaji દાદાનો ઇતિહાસ તો ખૂબ જ મોટો છે અને ઘણો લાંબો છે, પણ ટૂંકમાં કહું તો દાદાનું માથું પડ્યું હતું ઘોઘાટના નજીક પેરમબેટમાં, અને ત્યાં અત્યારે દાદાનું મંદિર પણ છે. મિત્રો અહીંયા આગળ નાના બાળકો માટે મસ્ત રમવાની સુવિધા છે, તમે જોઈ શકો. હિંચકો છે, બાજુમાં લસરપટ્ટી છે, પછી આ બાજુ લસરપટ્ટી છે, જોઈ શકો મિત્રો તમે.
તો મિત્રો અહીં સત્સંગ હોલ પણ આવેલો છે.
જોઈ લ્યો મિત્રો, અહીંયા સત્સંગ હોલ છે, જુઓ તમે ખાલી. જો આ બાજુ પાર્કિંગનું છે.
તો મિત્રો, અહીંયા દર અમાસને દિવસે મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવે છે. જે કોઈને દર્શન કરવા અમાસને દી આવે તે દી પણ પ્રસાદ લઈ શકે છે અને આડે દિવસે પણ દર્શન કરી શકે છે.
ઉપર જોઈ શકો, આપણે નીચે મંદિરના દર્શન કર્યા, હવે આપણે ઉપર જઈએ છીએ. જો તમે મિત્રો, ગરમી બહુ જ છે હો. શું કેવું કાકા,
અરે ફૂલ ગરમી હો ભાઈ.
વરસાદ આવવાની તૈયારીમાં છે હવે. જોઈ લ્યો મિત્રો, અમે હવે ચડીએ છીએ ઉપર. મિત્રો જોઈ લ્યો તમે ખાલી ઉપરથી નજારો જુઓ, લીલો સમ વિસ્તાર થઈ ગયો ને મિત્રો. જો આમ પડવા છે, પ્લાન્ટ છે. નીચે દર્શન કરી લીધા, હવે ઉપરના મંદિરના આપણે તમને દર્શન કરાવીએ. જુઓ તમે જોઈ લ્યો, આ છે વીર પુરુષ એવા વીર મોખડાજી ગોહિલ, જેનું માથું પડ્યું ઘોઘાના પાદરે અને ધડ લડતું લડતું આવ્યું Khadarpar. સાત કોસ દૂર સ્થળ પડ્યું ઈ જોવો ખાલી. આ બધા ઇતિહાસ હવે તમે અહીંયા આવીને જોવો ખાલી.
ધડ ધીંગણે એના માથામાં ચણે ને પાળીઓ થઈને કુદાવું રે ગડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ગડવૈયા મારે ઠાકોરજી નથી થાવું.
જય હો જય હો, લખો બધા વીર મોખડાજીની જય. હું કેવું કાકા?
અરે જય મોખડાજી, મોખડાજી હનુમાન.
ભાઈ ભાઈ કે જેનું માથું પડ્યું ઘોઘાના પાદરે અને જેનું ધડ લડતું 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 આવે ખદરપરના પાદર લગી, એના ઇતિહાસ હોય, બાકી માય કાંગલાના ઇતિહાસ નો હોય.
હા ભાઈ હા, જય મોખડાજી.
જય હો જય હો Gohil.
હા Gohil હા.
કાકા આપણે ઓલા સચીમાં કઈ બાજુ બેઠા?
એ આપણે આ સાઈડમાં બેઠા છે. અહીં જૂની ઓલી શક્તિ માતાજીની.
તો આપણે એનો નવો વિડીયો રાખી દેશું કાકા,
હા તો પણ આપણે એનું મેં જઈએ બતાવીએ, દર્શન કરાવીએ આપણે.
વાંધો નહીં. હાલો મિત્રો, અહીંયા કવો પણ મોટો જબ્બર છે, ચાલો તમને બતાવીએ. મિત્રો જોઈ લ્યો તમે, હજારો વર્ષ જૂનો કવો છે. જુઓ તમે, આ રીતે પહેલાના કવા આ રીતે હોય છે. જુઓ તમે ખાલી, અત્યારે તો અલગ થઈ ગયા, પણ આવી રીતે પહેલા કરતા આવા કવા. જોઈ લ્યો, આ છે મોખડા દાદાના મંદિર એવો. જોઈ લ્યો મિત્રો, કવો જોઈ લ્યો કેટલો ઊંડો છે, છે ને પગથિયા વાળો, ઠેઠ ત્યાં સુધી છે કવો મિત્રો.
તો મિત્રો, અહીં રહેવાની પણ સુવિધા છે,
જોઈ લ્યો મિત્રો, એ બહારના માણસો આવે તો રહેવાની પણ સુવિધા છે મહેમાનો માટે. જોઈ લ્યો. પછી આ બાજુ જો પાણીની પણ સુવિધા છે,
બાથરૂમની છે.
બાજુમાં બાથરૂમ એટલે ટોયલેટની સુવિધા પણ છે. જોઈ લ્યો મિત્રો, અહીંયા કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નથી, મહેમાનોને કોઈ પણ જાતની તકલીફ નહીં પડે. તો કેવો લાગ્યો વિડીયો? લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, પાંચ દસ જણાને મોકલો, કારણ કે આ દાદાનો વિડીયો છે હો. સાચું ને કાકા?
હા હા, તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
હા એમ, હા એમ. અને બીજાને મોકલો તો આમાં હજાર સબસ્ક્રાઈબર અમારા કમ્પ્લીટ કરાવો. સાચું ને કાકા?
ભલે ત્યારે જય માતાજી બધાને.
ભલે હાલો, જય માતાજી બધા ભાઈઓને.